એક દિવસ ફાલતુ ગણી લઈશું.
ચાલશે નહીં તો રહેવા દો.
હવ રોલ.
ચૈતરભાઈ, ખાસ આજે બીજા યુવાનનું મૃત્યુ થયું છે, શું કહેશો તમે એ બાબતે?
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
બસ,
એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ.
બધા લોકો દેખાય છે ને?
તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમને અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇંજામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને પાંચ દિવસ બાદ મંગળવારના બાર તારીખ બાર ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું, આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું. હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને. તમે કાયદેસરનું તો દસ વર્ષ ચાલશે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી પાસે એવા પુરાવા છે?
ને અમે
સાહેબ શ્રી આપે છે.
એટલે અમારો એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
જે ડીડી છે એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, ફરિયાદ પણ કોર્ટમાં અને એના સિવાય
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
અરે સાંજે જયારે છે ને, સાંજે એક્ઝિમ એજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ નવ ઓગસ્ટ ભ ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને બે દિવસ લાગે, ત્રણ દિવસ બેસીએ આપણે, બરાબર ને? બોડી આપણી બગડી નથી જવાની.
બગડી જવાની એને કોલ્ડ
હા, એને એને બરફમાં મૂકીશું. પણ તો તમે આમાં
તપાસમાં આ જો આ થશે ને, તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે?
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે
જે આરોપી છે
તો એ જવાબદારી પોલીસની હતી ને?
પુરાવા પુરાવા અને
તમે કયો ચલો ટાઈમ.
તમે એ લોકો પાસેથી હથિયાર નહીં લીધા, કઈ નહીં લીધું, બતાવો અમને તમે
જેની જેની જગ્યા પર
અરે આજે એફએસએલ
હથિયાર.
અત્યારે રિકવરી
ની હાજરીમાં
હા
અત્યારે એફએસએલ ની
લેવાનું છે ભાઈ. હવે
સાહેબ,
હાજરીમાં
જેની જગ્યા પર
તમારે આવવું હોય તો આવી જાઓ.
તમે લોકો અમારી પાછળ છો, બરાબર? જે રિકવર કરવાનું છે તે કરો ને.
જેની જગ્યા પર મર્ડર થયા છે
હવે
હા,
અરે અમે એ જ કહીએ છીએ તમને,
અત્યારે
બહારનો માણસ અમારા લોકોને મારી જાય છે, આ બે બે મર્ડર થઈ ગયા,
અરે અમે એ જ એ જ કહીએ છીએ અમે અમે એ જ કહીએ છીએ કે આટલે બતાવી દો તો અમે
અહીંયા છે ને, અહીંયા આવવું પડે.
એને પણ બધી પોલીસ
બોડી અમને મૂકી દો.
અમારી તપાસમાં ચાલે.
અહીંયા. હા, એ લોકોની પાછળ બી દોડો ને, કોણ છે એ લોકો પાછળ તે તમે મને કહો.
અરે બધી નહીં છે ભાઈ, કોઈ ના હોય, જે આઈઓ હોય ને એ જ હોય, બીજું કોઈ ના હોય.
તમે તમે કહો છો અમે આમાંથી ઊંચા આવીશું તો અમે એ તપાસ કરીશું.
જે તપાસ કરતા હોય ને એક જ માણસ એને કરવું પડે બધું.
છ એ છ લોકો મજૂર છે, બરાબર? જે મેન માણસો છે તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
એટલે અમે અમારા લોકોને માર ખાઈને મારવા મૂકેલા છે કે ત્યાં?
હા હા,
હા, જોજો પછી.
બધા અહીંયાના એવું નથી, આપણે લઈ લઈશું નામ આવે.
હા, એમના નામ લઈ લો, તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
ના ના, થઈ થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપણે હમણાં આ પ્રોટેસ્ટ આટલો તમારો સાથ સહકાર મળે છે એમએલએ સાહેબ, સાથ સહકાર મળે.
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
ગઈકાલે આટલો સહકાર આપ્યો તો આજે બી
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કઉ છું.
અરે કોઈ ઉતાવળ નથી થઈ.
અરે પણ અમારે પછી તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
અરે અને મેં એવું કઉ છું કે સ્થાનિક લોકોને સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે, હવે એ ક્યારે કરશે મને કહો. નહીં નહીં, અરે એ તો ચાલ, એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી ક્યારે કરશે?
પંચ કેસમાં કોને લીધા છે?
સરકારી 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 પંચ છે,
કોણ કોણ છે?
એક્ઝિમ એજીએ
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ છે, સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન
એ ઇન્ક્વેસ્ટ બધું એ જ ભરે.
હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ માર્યા છે.
સાહેબ, દંડાથી હજુ રિકવરી નહીં થઈ રહી. અરે
ના ના ભાઈ, ના
નહીં. ચૈતરભાઈ સાંભળો,
અમે એમને
ના, બિલકુલ નહીં.
તમે વાત
તમે સાઈડ પર હતો ભાઈ.
ડાયરેક્ટ. ના
અરે હું પછી ન્યાય આપું ને તો ન્યાય આપો, બોલાવો
અરે ન્યાય ચાલે છે, ફરિયાદ તો દાખલ.
તમે એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
બોલાવો એ લોકોને.
તમને સાહેબ એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે રાજપીપળા કેમ મૂકી
અમારું કામ છે, અમે કરીએ છીએ.
ના ના,
રાખ્યો?
અમને કોઈ ઉતાવળ નથી,
એવું નહીં, મારી વાત સાંભળો, એટલી બધી
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
પણ અમને ટાઈમ તો મળે ને.
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે શું ચોરી કરવા ગયેલા?
ડેડ બોડી લઈ લો, ચલો. એવું ના ચાલે.
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં ત્યાં વાતો કરીશું ભાઈ. ના ના,
અંદર અંદર ના હોય, અંદર ના જવાય, અંદર ના હોય.
પૂછ્યા વગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, કે તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર, બહાર નીકળ.
હા, તમને કીધું, મને જોવા દો.
તમને સાથ સરકાર તો મળવું જોઈએ. હાલ તો જોઈને એનો એનો તમે ધક્કો નહીં મારશો મને હવે.
અરે ભાઈ, તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે. હું સમજાવવાનું?
આટલા અધિકારીઓ
અમારા લોકો બે જુવાન મરી ગયા, એક ને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ.
અમે અમે ક્યાં ના પાડી છે, પણ આપણે એફઆઈઆર દાખલ થઈ ગઈ છે,
એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે.
તપાસમાં નીકળશે ને.
અરે ભાઈ તપાસ
તમે સાથ સહકાર આપશો તો
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી.
હમણાં હમણાં એજન્સી નાખો.
આપણે લઈ લો ડેડ બોડી. ચાલો
ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
થોડી
ચાલો, હવે
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય, એમ ના હોય. એ ડેડ બોડી અમારા એ ડોક્ટરના કબજામાં છે.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
તમે નહીં, આમાં અલગ નહીં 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 નહીં.
અરે ભાઈ સાઈડ પર રહો. અમારે જો કઈ નહીં નહીં નહીં, તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે અરે પણ અમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને હાનો સમય જોઈએ છે? આમાં હાનો સમય જોઈએ? તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો? ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
હા, ત્યાં ત્યાં જ છું. એક એક જ એક જ મિનિટ, ચૈત્ર નહીં, ડબલ નહીં, પોલીસ વાળા, હું ત્યાં જ છું.
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
હું ફરી પાછો ફોન કરું.
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે?
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો અમને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ ફરિયાદ
ફરિયાદમાં માણસ અમે આદિવાસીઓ ચોર છે, હું સાબિત કરવા માંગુ છું?
અરે પણ કોને કીધું એવું? કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી એ કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની જ છે ને.
એ ભાઈ તો અભાન સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો?
જે લખાયું હોય એ કીધું હોય.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં હમણાં એજન્સી
એટલે સાહેબ
એના પછી
નું નામ નાખો.
તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
એના અરે એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપી છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
સાંભળો સાંભળો, એ એકનું.
ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય.
ના ના, અરે કેમ ના?
અમારે ડેડ બોડી
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો.
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમે?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
અરે આમાં પ્રોપર તપાસ હોય અને
હા,
અમે
તો એસપી પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે?
તો સાહેબ અમારા સમાજનો છોકરો છે,
અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ, આ કહી દીધું.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
ના.
શું કેવું છો?
કઈ નહીં થાય, કઈ નહીં થાય, કઈ નહીં થાય.
ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી.